પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા અધ્યાય 12 અને બીજા વચનમાં આપણે વાંચીએ છીએ કે માટે તેઓએ તેને સારું ત્યાં વાડું કર્યું. તે વખતે માર્થા સરભરા કરતી હતી અને તેની સાથે જેઓ જમવા બેઠા હતા તેઓમાં લાજરસ પણ હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત બેથાનિયામાં લાજરસને મોયેલામાંથી ઉઠાડીને પોતાના ઈશ્વરત્વને પ્રગટ કરવા આવ્યા હતા. મોયલામાંથી જીવિત કરવામાં આવેલ લાજરસના વિષયમાં આનંદ વહેંચવા માટે તે ઘરમાં મોટા ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આપણે વાંચીએ છીએ કે લાજરસ પ્રભુ ઈસુની સાથે મેજ પર ભોજન કરવા બેઠો હતો. પ્રભુની સાથે લાજરસ અર્થાત પ્રભુ દ્વારા આપવામાં આવેલ જીવનમાં પ્રભુની સાથે આનંદ કરી રહ્યો હતો. આ આનંદ બીજાઓની સાથે વહેંચી રહ્યો હતો અને પ્રભુની સાથે સંગતિમાં હતો. મનુષ્ય જે પોતાના પાપને કારણે મુવેલો છે, અર્થાત પરમેશ્વરની સાથે તે સંગતિમાંથી દૂર કરવામાં આવેલો છે અને તેના માટે તેનો દંડ નરક જ છે. તે મનુષ્યને દંડથી બચાવવાને માટે પ્રભુ યેસુ ક્રુસ પર બલિદાન થયા અને મૃતકોમાંથી ત્રીજે દાડે જીવી ઉઠ્યા. જે કોઈ તેમના પર વિશ્વાસ કરે છે, પ્રભુ ઈસુ તેના પાપોની ક્ષમા કરે છે, કેમ કે તેમને પાપની ક્ષમા કરવાનો અધિકાર છે. જે પાપોની ક્ષમા પામે છે તે જીવનમાં ઉદ્ધાર અને આનંદ મેળવે છે અને આનંદ તે સૌની સાથે વહેંચે છે. તે પરમેશ્વરની સંગતિમાં બની રહે છે, જેનો અર્થ તે પરમેશ્વરની સઘળી ભલાઈ પામવાને યોગ્ય ઠરે છે. ક્રૂસ પર બલિદાન થઈ મૃતકોમાંથી ત્રીજે દાડે જીવી ઉઠ્યા. તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી તમે એવું જીવન પામવાને નહીં ઈચ્છો? દેવ બાબા સમજવાને તમને સહાય કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.